Rajkotમાં તંત્ર હજુ કોઈ મોટી દુર્ઘટનાનું રાહ જોઈ રહ્યું છે. અગ્નિકાંડ બાદ પણ એનઓસી વગરની શાળાઓ ધમધમે છે. શહેર અને જિલ્લામાં બસો એકવીસ શાળા ફાયર એનઓસી વગરની છે. કેટલાક શાળા સંચાલકોએ અરજી કરી છતાં એનઓસી નથી મળ્યા. બેતાળીસ શાળાએ તો ફાયર એનઓસી માટે અરજી જ નથી કરી. સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, અગ્નિકાંડ થયો, અનેક લોકો ભડથું થયા, હજુ પણ અનેક એવી શાળાઓ છે કે જે એનઓસી વગર જ ચાલે છે.
ધ્રુવિશા, ચોક્કસપણે જ્યારે પણ દુર્ઘટના ઘટે છે ત્યારે છે તંત્ર કામે લાગે છે. આ તેનો ઉત્તમ ઉદાહરણ છે તે કહી શકાય છે, કારણ કે જ્યારે ટીઆરપી અગ્નિકાંડ થયો, સત્યાવીસ લોકો નિર્દોષ હોમાઈ ગયા અને ત્યારબાદ તંત્ર દ્વારા તાબડતોબ તપાસો શરૂ કરી, શાળાઓ સીલ કરી, હોસ્પિટલો સીલ કરી, કામગીરી બતાવવા માટેના નાટકો કર્યા. પરંતુ જે રીતના અત્યારે જો વાત કરીએ, ત્રીસ ઓગસ્ટ ઓગસ્ટ સુધીનો આંકડો સામે આવ્યો છે કે જેમાં હજી સુધી અનેક એવી શાળાઓ છે, બસો એકવીસ જેટલી શાળાઓ છે કે જેને ફાયર એનઓસી વગર જ હાલ વિદ્યાર્થીઓ જ્યાં અભ્યાસ કરી રહ્યા છે. બીજી બાજુ જે રીતના વાત કરવામાં આવે તો બેતાલીસ જેટલી શાળા એવી છે કે તેમણે અરજી જ નથી કરવામાં આવી તેવી વિગત પણ સામે આવી છે. તો આ ન માત્ર રાજકોટ શહેર અને જિલ્લાની, પરંતુ આમાં સરકારી શાળાનો પણ સમાવેશ થાય છે, ગ્રાન્ટેડ શાળાનો પણ સમાવેશ થાય છે. આ તો માત્ર પ્રાથમિક શાળા છે. સૌથી મોટો સવાલ એ પણ ઉત્પન્ન થઈ રહ્યો છે, હજી તો કોલેજોનો આંકડા લેવાના બાકી છે. ત્યારે સૌથી મોટા સવાલ એ છે કે અનેક એવા બિલ્ડિંગો રહેણાંક વિસ્તારોની અંદર કોલેજો ધમધમી રહી છે, ત્યારે જો કોઈ દુર્ઘટના ઘટશે તો તેની જવાબદારી કોણ લેશે? બીજી બાજુ જે રેગ્યુલર ચીફ ફાયર ઓફિસના કારણે ફાયર એનઓસી ન મળતી હોવાની વિગતો પણ સામે, પરંતુ જે શાળાએ અરજી જ નથી કરી તેની સામે કયા પ્રકારની કાર્યવાહી, તે પણ એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. એટલે કહી શકાય કે શું હજી પણ કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તંત્ર, તે પણ સૌથી મોટા સવાલો છે તે હાલ ઉત્પન્ન થઈ રહ્યા છે. ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.